નમસ્કાર મિત્રો, અત્રે Kodinar Ki Aawaz YouTube channel બ્રહ્મપુરીમાં હોય, હા, કોડીનાર શહેરની બ્રહ્મપુરીમાં હોય, ત્યાં બ્લડ ડોનેશનનો કેમ્પ હોય. શહીદ વીર આજે દિવસ હોય, એ દિવસ નિમિત્તે આજે બ્લડ કેમ્પનું આયોજન હોય, જેમાં નવયુવાનોએ બ્લડ આપ્યું હોય અને નવયુવાનો પણ એવો ગૌરવ અનુભવે છે કે જેવું પેલું મતદાન કર્યું હોય એવો ગૌરવ અનુભવે છે. એટલે આજે અમે બ્લડ દાન કર્યું છે, એટલે કે રક્તદાન કર્યું છે. એ રક્તદાન એ મહાદાન. અને બીજી ખાસ તો વાત એ કે મેં તો વાત સાંભળી છે લોકો પાસેથી કે રક્તદાન કરવાથી આપણે એટેકથી પણ બચી જઈએ છીએ.
હું બાબુગીરી ગોસ્વામી, એક્સ સુબેદાર મેજર, એક્સ આર્મી અને સલાહકાર, માજી સૈનિક કોડીનાર સંગઠન. આજે ત્રેવીસ માર્ચ બે હજાર પચીસને જે બ્લડ ડોનેશનનું આયોજન કરેલ છે સ્વામિનારાયણ વડતાલ ગાદી મૂળ સંપ્રદાય દ્વારા કોડીનાર ખાતે અ, બ્રહ્મપુરી જગ્યાએ, તો અમે બધા માજી સૈનિકોને અહીંયા નિમંત્રિત કરેલા છે. તો અમે અહીંયા આવ્યા, અમે દીપ પ્રાગટ્ય કરી અને પ્રોગ્રામની શરૂઆત કરી છે અને હવે અમે અ, રક્તદાન કરીને પહેલ કરીએ છીએ. તો બધાને અનુરોધ છે કે વધુથી વધુ લોકો રક્તદાન કરી અને આમાં સહયોગ આપે. જય હિન્દ.
આ કાર્યક્રમ છે એનો કોન્સેપ્ટ આપને કેવો લાગ્યો અને એના વિશે થોડી.
આ કાર્યક્રમ એક સારું કાર્ય છે. એક મતલબ જેને અત્યારે દેશમાં જે રીતે બીમારી ચાલી રહી છે અને રક્તનું જે રીતે જરૂર પડે છે, તો અત્યારે રક્તની ખૂબ જરૂર પડે છે. જેને રક્ત નથી મળતું તે તેનું મોત થઈ જાય છે રક્તની કમીને કારણે. તો આપણે આ રક્તદાન કરી અને કોઈને મતલબ કોઈની જાન બચાવી શકીએ તો એ એક સારામાં સારું કાર્ય છે.
શહીદ દિન એટલે કે ત્રેવીસ માર્ચ પ્રતિવર્ષ શહીદ દિન ઉજવવામાં આવે છે. સુખદેવ, ભગતસિંહ, રાજગુરુ જેણે પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા એટલે શહીદ દિન ઉજવવામાં આવે છે. શહીદ દિન નિમિત્તે સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ એસવીજી દ્વારા આખા ગુજરાતમાં બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યા છે, એ સરાહનીય છે. અને એસવીજી વડતાલ દ્વારા જે આ બ્લડ ડોનેશન કેમ્પ થઈ રહ્યો છે એમાં મોટી માત્રામાં બહેનો પણ રક્તદાન આપી રહ્યા છે. જે કેન્સર તેમજ થેલેસીમિયાગ્રસ્ત દર્દીઓને ધ્યાનમાં રાખીને આપ સૌને બી અપીલ છે કે આપ બી રક્તદાન કરો. ખાસ કરીને થેલેસીમિયા તેમજ કેન્સર પીડિત દર્દીઓને ધ્યાનમાં રાખીને કેમ્પ રાખવામાં આવ્યો છે. ત્રેવીસ માર્ચે એક સારી સરાહનીય કામગીરી એસવીજી દ્વારા કરવામાં આવી છે, સ્વામિનારાયણ સંપ્રદાયના એસવીજી વડતાલ દ્વારા. તો આપ સૌ પણ ભારી માત્રામાં રક્તદાન કરો એવી અપીલ. આપ બી ભારી માત્રામાં રક્તદાન કરવા માટે આજે જ બ્રહ્મપુરી જે કોડીનારમાં માળી શેરીમાં છે ત્યાં પધારો અને રક્તદાન ચાલુ જ છે. બહેનો તેમજ યુવા, આજે એમાં પણ રોહિતભાઈ સેવરા આજે એનો બર્થડે હોવાથી એ પણ રક્તદાન કરવા પહોંચ્યા છે. આપ સૌને અપીલ છે કે આપ બી રક્તદાન કરવા બ્રહ્મપુરી મુકામે માળી શેરીમાં પધારો. સમય દસથી ત્રણ, લગભગ હજી બે કલાક બાકી છે, તો આપ સૌને અપીલ છે કે આપ બી ભારી માત્રામાં રક્તદાન કરવા અહીં પધારો, બ્રહ્મપુરી માળી શેરી. રોહિતભાઈને પૂછીએ, આજ રોહિતભાઈ સેવરાનો જન્મદિવસ હોવાથી રક્તદાન કરવા પહોંચેલા છે. રોહિતભાઈ, આપ કેવો અનુભવ કરો છો અને બધાને શું કહેશો?
બહુ સારું છે, રક્તદાન કરવું જોઈએ બધા બધાને. મારો આજ બર્થડે છે, બરાબર? ભાઈ.
રોહિતભાઈ પોતાના બર્થડેના દિવસે રક્તદાન કરવા આવે છે. આપ સૌને અપીલ કરી રહ્યા છે કે આપ બી રક્તદાન કરવા અચૂક આવો. બ્રહ્મપુરીમાં માડીશેરીમાં જે દસ વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધીનો આ કેમ્પ ચાલુ છે. આપ જોઈ રક્તદાન આપ જોઈ રહ્યા છો, પેલા બેન પણ રક્તદાન કરવા આવેલા છે. એક ઉત્સુક છે ને એક ઉત્સાહ છે રક્તદાન કરવાનું ને એવા સારા કાર્ય માટે રક્તદાન કરવાનું, થેલેસીમિયા અને કેન્સરગ્રસ્ત દર્દીઓને ધ્યાનમાં રાખીને.
ધર્મકુળાશ્રી સ્વામિનારાયણ સત્સંગ સમાજ કોડીનાર દ્વારા કોડીનાર બ્રહ્મપુરી ખાતે આજે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ગીર સોમનાથ જિલ્લાની અંદર અલગ અલગ સ્થળોએ વેરાવળ, કોડીનાર, ઉના, સાસણ અને તાલાળા આ બધા સ્થળો ઉપર રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતની અંદર ઓગણસાઠ સ્થળો ઉપર રક્તદાન કરવામાં આવ્યું છે. સ્વામિનારાયણ વડતાલ ગાદી એસવીજી અને સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્ય, વડતાલ ગાદીના આચાર્ય એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, ભાવિ આચાર્ય શ્રી નોગેન્દ્ર પ્રસાદજી મહારાજ બંનેની આજ્ઞાથી આ રક્તદાન કેમ્પ છે તેનું આખું એક મોટા સ્તરે આયોજન કર્યું છે કે ખાસ કરીને કેન્સર અને થેલેસેમિયા દર્દીઓ છે તેમને લોહીની વધારે જરૂર પડતી હોય છે, જેને પહોંચી વળવા માટે એક દરેક હરિભક્તોને આજ્ઞા હતી એટલે મોટું આયોજન કર્યું છે. અને ખાસ જો વાત કરીએ તો આજે શહીદ દિવસ છે અને શહીદ દિવસને નિમિત્તે શહીદોને બી શ્રદ્ધાંજલિ આપી શકીએ રક્તદાન કરીને, અને દેશની સેવામાં જે લોકો આજે શહીદ થયા છે તેમને પણ શ્રદ્ધાંજલિ આપી. કોડીનારની અંદર નિવૃત્ત એક્સ આર્મી મેનો દ્વારા દીપ પ્રાગટ્ય કરાવી અને અહીંનો રક્તદાન કેમ્પની શરૂઆત કરી છે. અને ખાસ આજ રક્તદાન કેમ્પને દિવસે મારે બધા જ લોકોને અપીલ કરવાની કે રક્તદાન એ મહાદાન છે. દરેક લોકોએ જીવનમાં એક વખત રક્તદાન કરવું જોઈએ અને જ્યારે જ્યારે પણ જેને જરૂર પડે ત્યારે આવા સેવાકીય કાર્યોની અંદર દરેક લોકોએ સાથે રહેવું જોઈએ.
આજે મેં પ્રથમ વખતે રક્તદાન કર્યું છે અને હું બધીને એ કહેવા માગું છું કે તમે બધી પણ રક્તદાન કરો અને આ ભાગમાં જોડાઓ. હું બોલું ને પછી આગળ બસ સ્ટાર્ટ. આજ મેં પહેલી વખતે રક્તદાન કર્યું છે, તો હું પણ બધીને અપીલ કરું છું કે તમે બધી પણ બ્રહ્મપુરીમાં રક્તદાન કરવા આવો. સ્વામિનારાયણ સત્સંગ સત્સંગ સમાજ એસપીજી વડતાલ ગાદી. જય સ્વામિનારાયણ.
સર્ટિફિકેટ આપે ને એના મને વિડીયો જોઈ લઈ લો. મૂવિંગ શોટ બહુ નો હાલે. આપણે બધા એનો પી ગયા.
નવ સેકન્ડ.
જોતો રહ્યો ચાલુ જ છે ને. એ બંધ થઈ જાય.